હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવું પાણીપુરીનું તીખું પાણી, જે બધાને જ ભાવતું હોય છે. તો ચાલો, પાણીપુરી સાંભળતા જ બધાના મોંમાં પાણી આવી જ જાય છે. તો ચાલો, તે માટે જોઈ લઈએ સામગ્રી. તો તે માટે મેં અહીં ફ્રેશ લીલા ધાણા લીધા છે, કોથમીર તેને આ રીતે મેં કટ કરી લીધા છે અને ફુદીનાના પાન લીધા છે, 3થી 4 મરચી લીધી, એક આદુનો ટુકડો અને 5થી 6 લસણની કળી લીધી છે. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેની અંદર આપણે કોથમીર, લીલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ફુદીનાના પાન એડ કરી દઈશું. આપણે ફુદીનાના પાન જ લેવાના છે, તેની ડાળી નથી લેવાની, નકર પાણી તુરું લાગશે. ત્યાર પછી આદુનો ટુકડો ઉમેરી દઈશું, 5થી 6 લસણની કળી એડ આપણે તેની અંદર કરી દઈશું. ત્યાર પછી આપણે તેની અંદર મરચી એડ કરી દઈશું. મેં અહીંયા તીખી મરચી આવે તે લીધી છે. હું અહીં 4 મરચી એડ કરી રહી છું. તમે જેવું તીખું પાણી ખાતા હોય તે તમે પ્રમાણે એડ કરી શકો છો. હવે હું અડધો લીંબુનો રસ એડ કરી દઈશ. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલો જલજીરા પાવડર એડ કરી દઈશું. જો તમારી પાસે જલજીરા પાવડર ન હોય અને પાણીપુરીનો પાવડર હોય તો તે પણ તમે એડ કરી શકો છો. પછી 1 ચમચી સંચળ પાવડર એડ કરી દઈશ અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશ. ત્યાર પછી આપણે તેની ગ્રેવી બનાવવા માટે આપણે તેની અંદર થોડું પાણી એડ કરી દઈશું અને હવે આપણે તેને સારી રીતે પેસ્ટ કરી લઈશું મિક્સરમાં. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે પેસ્ટ થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલ લઈશું, તેની અંદર બધી જ પેસ્ટને એડ કરી દઈશું. મિક્સર જારમાં જે રહી જાય તેની અંદર થોડુંક પાણી એડ કરીને આપણે તેની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બધી જ મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે તેની અંદર એક લીંબુનો રસ એડ કરી દઈશું. મીઠું અને તે બધું તો અંદર એડ કરી દીધું છે, હવે ઉપરથી મીઠું એડ કરવાનું નથી. હવે આપણે તેને અડધી કલાક માટે ફ્રીજમાં રાખવાનું છે, જેથી આપણું પાણી સરસ થઈ જાય. બરફ એડ કરવાનો નથી, નકર આપણો પાણીનો સ્વાદ એકદમ સરસ આવશે નહીં, મોડું પડી જશે આપણું પાણી. હું તેને અહીં એક અડધી કલાક માટે ફ્રીજમાં રાખી દઈશ. તો મેં તેને અડધી કલાક માટે ફ્રીજમાં રાખ્યું હતું. હવે તેની અંદર આ બુંદી મળે છે માર્કેટમાં તૈયાર, તે આપણે તેની અંદર એડ કરી દઈશું. તો આપણું ટેસ્ટી એવું પાણીપુરીનું પાણી તીખું તૈયાર થઈ ગયું છે, જે બધાને જ ભાવે. એકવાર તમે ચોક્કસ આ રીતે ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયો